જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને, કેમ છો બધા? તો આજના બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ચૂલા મુહૂર્ત કરવાનું છે, તો આપણે તારીખિયામાં જોવા જવાનું છે કે અત્યારે કયું મુહૂર્ત ચાલે છે. તો હવે આપણે જોવા જઈએ છીએ. તો મિત્રો, આ છે અમારો તારીખો અને આપણે રાત્રિના મુહૂર્ત જોવાનું છે. તો અત્યારે શુભ મુહૂર્ત ચાલે છે, 6 વાગ્યા સુધીનું છે, તો આપણે તે કરીશું. તો ચાલો, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે ચૂલાનું મુહૂર્ત કરવાનું છે, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. અને આજે છે અષાઢી બીજ. તો મિત્રો, આજે છે અષાઢી બીજ, તો આપણે ચૂલાનું કરી નાખીએ મુહૂર્ત. તો ઘી લેવાનું, ગોળ અને ખાંડ લઈ જવાનું છે અને આપણે ચૂલામાં દેતવા નાખી દેવાનું. અને તો મિત્રો, અત્યારે મારા ભાઈ અને બધા બહાર રમે છે અને હું કરું છું કામ. હવે જઈએ છીએ આપણે હવન કરવા, એટલે કે દેતવા નાખવા. તમે બધા બ્લોકમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો મિત્રો, આજે અમારા ગામમાં ગામ ધુમાડો બંધ હતો, એટલે અત્યારે રાસ ગરબા છે, તો ડીજે વાગે છે, પણ હું તો ઘરે કામ કરું છું. તો મિત્રો, ચૂલો તો રસોડામાં પડ્યો રહ્યો, તો પાછો લેવા જવાનું છે. અને મને કંઈ એમાં ગામમાં કાંઈક હોય એટલે મજા ન આવે, કંઈક આમ ઘરનો પ્રસંગ ને એવું હોય ત્યારે જ મજા આવે, નકર ન મજા આવે. અને તો તમે આવો. તો મિત્રો, મેં ચૂલો તો સળગાઈ નાખ્યો છે. હવે આ બધું આપણે નાખી દેવાનું છે. તો મિત્રો, તો જો અત્યારે આપણે અષાઢી બીજનું ચૂલાનું મુહૂર્ત કરી નાખ્યું છે. તો તમે બધા બ્લોગમાં બનાવી દેજો. અત્યારે તો આપણે રોટલી તો કંઈ બનાવવાની નથી અને અત્યારે આપણે બનાવવાના છે બટેકા ભૂંગળા. તો તમે બધા બ્લોગમાં બના રહેજો. અને મિત્રો, આજે હું તમને મારા ધાબાનો નજારો દેખાડીશ, તો તમે બધા બ્લોગમાં એન્ડ સુધી બના રહેજો અને મારા વ્લોગ જોવાનું ન ભૂલતા તમે બધા. તો મિત્રો, હું ધાબા પર આવી ગઈ છું અને આ છે અમારા બધાના ઘર અને આ છે અમારું ઘર. તો તમે જોઈ શકો છો, આ છે અમારો જાંબુડો અને સામે નાનો અમથો બગીચો છે. અને મિત્રો, અહીંયા આજે મારે ઘણા છોકરાઓ રમે છે.
મિત્રો, તમે જોઈ શકો છો. આય નીચે ઉતરો. ઓલું કોણ છે? ઓલું કોણ છે? આયા આવતી ઉપર ઠેક. તો મિત્રો, અત્યારે હું બોલીશ તો તમને બધાને સંભળાશે નહીં, કારણ કે બધા ક્રિકેટ રમે છે એટલે અવાજ પણ બહુ ફૂલ કરે છે. અને આ છે મારા ધાબાનો નજારો, તો તમે બધા જોઈ શકો છો. અત્યારે સરસ મજાનું વાતાવરણ છે, તો રીલ્સો પણ સરસ આવે છે, પણ અમે સવારે બનાવી નાખી હતી એટલે અત્યારે નથી બનાવવાની. તો તમે બધા એ પણ જોવાનું ન ભૂલતા. તો મિત્રો, અત્યારે અમારા ગામમાં રાસ ગરબા છે, તો તમે બધા ગીત પણ સાંભળી શકશો બ્લોગમાં. મને પણ એમાં મજા ન આવે, આમ લગ્ન પ્રસંગ હોય તો જ મજા આવે. ત્યારે મારી બેન હોય, બધા હોય, આપણને ઓળખતા હોય, એટલે કે મજા આવે. અત્યારે ફ્રેન્ડો હારે મજા આવે, પણ એ બહુ નો મજા આવે. તો મિત્રો, મારો ભાઈ રમતો રમતો ધાબા પર આવી ગયો દડો ગોતવા. તો મિત્રો, અમારી ભેંસને અત્યારે ભડકું મૂક્યું છે, તો તે કેવી રીતના ખાય છે તો તમને બધાને હું બતાવીશ, તો તમે બધા જરૂરથી જોજો. અને મારા મમ્મી મોટરનું પાણી ભરે છે, તો તમને બધાને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો એ ખાય ભડકું. આલે આલે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંથી શરૂ કર્યું, અહીંયા તગારું મૂક્યું હતું, આ બધે ઢોળતી ઢોળતી અહીંયા લઈ ગઈ. આલે. આ મિત્રો, તમે જોઈ શકો છો, એને અમારે ભડકું ખાતા આવડતું નથી. આ છે મારી ગા, તો એને ખાતા આવડે છે એટલે એને થોડું થોડુંક જ ઢોળાય. ઓ ઢોળ્યું જો.
કાંઈ નથી ધોયું. જરીક હતી ખોળના બટકા ખાધા તું. લે, મોઢું ધોઈ નાખ હવે.
તો આ છે મારી ગંગા. આને અમારે ખોળ બહુ ભાવે છે ને, આની રીતે બહુ ખોળ ખવડાયો હતો.
લે, મોઢું ધોવડાવું.
મોઢું
લે, રાખ, મોઢું ધોઈ દઉં, લે.
આ મોઢું ધોવા દે પછી.
કી બગડી પણ.
આમ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બધાને જય માતાજી. તો હવે આગલા બ્લોગમાં મળીશું, તો બધા જરૂર જોઈ લેજો મારો બ્લોગ.